ચોટીલા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા પંચનાથ મંદિર ખાતેથી શરૂ થઈને ચોટીલાના વિવિધ માર્ગો પર ફરી હતી. થાનગઢ રોડ ઉપર આવેલ બ્રહ્મ સમાજની વાડી ખાતે સંપન્ન કરવામાં આવી હતી. ચોટીલાના બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષે ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવ ઉજવવામાં આવે છે. વૈશાખ સુદ એટલે ત્રીજ એટલે અક્ષય તૃતીયા ભગવાન શ્રી પરશુરામ દાદાનો જન્મોત્સવ અને બ્રાહ્મણ કુળના શિરોમણી તથા બ્રાહ્મણોની એકતા, અખંડ અને શૌર્યના પ્રતીક એવા ભગવાન પરશુરામ દાદાના જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા, મહાપ્રસાદ અને મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શ્રી પરશુરામ ભગવાનની મહાઆરતી થયા બાદ સમસ્ત બ્રાહ્મણોનું સમૂહ ભોજન કરવામાં આવ્યું હતું.
કહેશો, આજે બ્રાહ્મણો દ્વારા ઉત્સવ ઉજવાય છે અને પરશુરામ જયંતિ છે, એના વિશે?
દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોટીલા મુકામે અમારા બ્રહ્મ સમાજ દ્વારા ખાસ કરીને યુવા પાંખના આગેવાની નીચે એક રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારબાદ સાંજે પંચનાથ, અરે પંચનાથ શું, અરે ભાઈ, બ્રહ્મ સમાજની વાડીએ અમારા મહાઆરતીનો એક પ્રોગ્રામ છે. ત્યાર પછી સમગ્ર જ્ઞાતિનો સમૂહ ભોજનનો કાર્યક્રમ પણ રાખેલો છે. ભગવાન પરશુરામ એટલે બ્રહ્મ સમાજ માટે એક ખૂબ જ આદર. અને